આ તો મુવાને મારી કેતા, મુવાને મારી કેતા ને દીદડા દીડા દુભાય, પણ ઈ તો સાગર સરખા સદાય. એ ભેટો એવાય ભગતડા.
રામ રામ મિત્રો, આજે આપણે ઘેડ વિસ્તારના મયારી ગામમાં એક એવા વ્યક્તિની મુલાકાત કરીએ છીએ કે જેમણે પોતાનું જીવન ભજનની સાથે વણી લીધું છે. એ પોતાના જીવનની અંદર એમણે ભજન ક્યાંથી શરૂ કર્યું અને કેવી રીતે પોતાના જીવનમાં અપનાવ્યું, એનો એવા વ્યક્તિની આપણે આજે મુલાકાત કરવા જઈ રહ્યા છીએ. આજે ભજન ગાનારા તો લગભગ બધાય છે, પણ જીવનની અંદર ભજન ઉતારનારા આવા વિરલા કોક કોક છે અને એ આ જ ગામની અંદર છે. કારણ કે આ ગામ એ જપ તપ અને સતની ભૂમિ છે, સતનો ટીંબો છે. તો આપણે એના જ મુખેથી આપણે એનો પરિચય લઈ અને પછી આ ભજનનો જે પ્રવાહ છે એને આગળ. બાપા રામ રામ, આપણો પરિચય આપો.
રામ રામ. મારું ગામ મયારી, મારું નામ રામ વરદાન જેઠવા, કુતિયાણા તાલુકો, પોરબંદર જિલ્લો.
જિલ્લો.
અમે હું નાના હતા ત્યાંથી જ ભજનનો વિશેષ.
વાહ.
ભજન જ્યાં હોય ને જાય અમારે થતું. જૂની ભરતીમાં વીસ વીસ દીવા હોય, ચૈતરમાં હોય, ભાદરવામાં હોય,
પેલાના વખતમાં
વીસ વીસ દીવા હોય. એ દીવે દીવે ફરીએ ના લોહાર જૂના બધા ભજની હોય. અમારા જૂના ભજને બહુ હતા ગામમાં, મોટું ગામ, નાગા હરમણ, એ બહુ ઘોડાવાળો, પછી ગોગન રામા, મહેરી સામેલીઓ કળશો,
મોટું ગામ, હા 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 હા
એવા ભજને જૂના દાદા હતા અમારે. પછી એ પછી ગોગો પરણા થયા, હરખી ભગત થયો, માલદે ભગત થયો.
વાહ
એટલે અમારે સંતો ઘણા થયા. પેલા મેરુ બાપો થયો, વીરદા બાપુ થયો, કાનજી મહારાજ થયો.
વાહ.
અમારે આ જગ્યામાં પરણામની જગ્યામાં એ સંત થયો. અમારે કબીરદાસની જગ્યામાં વીરદા બાપુ થયા. પાછા એના પેલા વિજયદાસ બાપુ થયા. અને અમારા ચાર પેઢી થયા રામાયણ હાલે.
મહંત વિજયદાસ હાલે.
પેલા મેરુ બાપુ, મેરુ બાપા પાસે ઘર્ષણ બાપુ, ઘર્ષણ બાપા પાસે માલદેવ બાપુ, અને અટાણે એનો દીકરો હલાવે રામ બાપુ, રામ નાખુભાઈ.
માલ બાપા નાગા બાપા
એટલે આ ગામમાં ભજનની સંસ્કૃતિ તો બહુ છે ને ભજને હજી ઘણા છોકરા બોલે ને તે અટાણે દસ બાર છોકરા નીકળે ભજનમાં.
બોલે હતા, જાળવી રાખી સંસ્કાર
ને આ ભજનનો ટીંગો છે. ને અમે આ ગામમાં સંતોય ઘણા આવતા, અમારે તો કવિઓ ઘણા આવતા.
ઘણા આવતા.
અમારે ગીરમાં ગામ છે આંબલિયા, ત્યાંનો એક પિંગલસિંહ જથ્થા આવતો ને એની કાલની તો શું વાત કરવી.
ઓહો, એને જોયેલ તમે પિંગળસિંહ જસાને?
એ તો એ હા, એને મેં જોયેલ.
હા હા.
એ કરેન બાપાને ઘેર કથામાં આવતો, ઉનાળામાં એક મહિનો રોકાતો.
કેટલાક વર્ષ પહેલા એ?
એને દાદા સાઠ વર્ષ થઈ ગયા,
હા
હું દસ પંદર વર્ષ હતો થઈ ગયા. અને એની કાલ તો પછી હું વાત કરી, એ કવિને કોઈને પૂછ્યું કે આ કુળહીણ કોઈ જ્ઞાતિ છે કે કુળહીણ કોઈ જાત છે?
હા. ભાઈ ભાઈ
કે ના ના, કુળહીણ તો કામ કરે એ કુળહીણ, કુળહીણ જેમાં કામ કરે ને એ જ કુળહીણ. કે કેવા હોય?
કર્મ.
કે આંબા ને આંબલિયું રાણ્યું ને રાવણા જ્યાં વિવેકી વેસાઈ છે, બાવર કટારા ને બોરડી જ્યાં કડડ મોરિયા કાઢી હે, આ કુળ હે એ એને કાની ઓળખાય છે.
ઓહો, વાહ વાહ.
એ તો બાવર કટારા ને બોરડી એના મોર કાઢે તો કેવા હોય?
કાઢે.
કે કુળહીણ કોઈ જાતિ નથી, કોઈ નથી જ્ઞાતિ, કુળહીણ કીવા છે ઈ કોઈથી કહેવાય નહીં, જ્યાં હોય રાજ હોરી ત્યાં જઈ તાપી હે, કુળહીણની સેવા કરો તો ઉલટા અપજસ આપી હે, આ કુળહીણ એ એને કાની ઓળખાય છે.
વાહ વાહ વાહ. ઓહો, ઓળખ.
આ સંધિ બોલ્યો તો અમારા ગામમાં લીમડા એક
વાહ, શોપમાં. ભાઈ ભાઈ.
આ કવિની મુલાકાત મેં સાંભળી જોયેલ.
વાહ,
આ તો સાત વર્ષ મોજની વાત છે.
પેલાની વાત છે. આમ તો રામ બાપાની ઉંમર નેવું વર્ષ ઉપર, અને એના બચપનથી જ એના જીવનની અંદર ભજન વણાયેલું, અને ભજન છે એ તારવાનું માધ્યમ છે એમ કહીએ ને તો રામ બાપાના જીવનમાં એટલા બધા સંઘર્ષો આવ્યા છતાં પણ નેવું વર્ષે પણ આજે અડીખમ છે, એનું કારણ એ ભજન છે. અને પોતે સાવ અનપઢ હોવા છતાં પણ રાત્રે ભજન કરવા બેસે એટલે સવાર સુધીમાં પાછું બીજું ભજન એકનું એક રિપીટ ન થાય, એટલો ભજનનો ખજાનો એ માણસ એના હૃદયની અંદર સંગ્રહ છે. કે આજે તમે કોઈ કલાકાર પાસે જાઓ તો એટલા રૂપિયા એટલા રૂપિયા આવી બધી રૂપિયા લઈને ભજન ગાવે છે, પણ આ માણસે તો જિંદગી આખી એક નિસ્વાર્થ, કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર એણે ભજન કર્યું છે. અને રામબાપા પાસે એટલા બધા જૂના છંદ એ પણ સંગ્રહેલ છે કે જે આજે આપણને કોઈ કલાકાર પાસેથી કે ક્યાંય પુસ્તકોમાંથી ગોતવા બેસીએ તો કદાચ ન પણ મળે. તો આપણે એવા એકાદ બે છંદ રામબાપા પાસેથી સાંભળીએ.
અમારે પિંગલસિંહ બાપા બહુ આવતા ને એના છંદ છે અમારા પાસે, થોડા ઘણા અધૂરા પૂરા હોય, અમે તો અભણ માણશું.
વાહ. હા,
પણ એની એક દીકરી રિહાવીને બેઠી હતી,
પિંગળસિંહ બાપા.
બે યાર રિહાવીને આવી હતી ને જમાઈ દારૂડિયો હતો. પછી એની અમલેરી ની કોર્ટમાં કેસ કીધો છોકરી ખોરાકી.
હમ.
ત્યાં જજે પૂછ્યું કે હું બાપા કરવું? ત્યાં જજ પાસે આ સંત બોલ્યો તો કે વરાવા પુત્ર પુત્રી આખા વિશ્વનો વ્યવહાર છે, વેવાયું ને વેવાયું મળે ત્યાં સુખ વધે છે લોકના તહેવારથી.
ઓહો. ઓહો.
ભણેલા કોઈ દી ભૂલે ની સતા પર છેતરાય છે, બાગ બગીચા ને જારિયા જ્યાં ફુવારાની લહેર છે, ઘરમાં ને ઘણી ભગવાનની દીધેલ જવાર છે, મનુષ્ય માથે ઘણી પ્રભુની મહેર છે, સખીના કોઈ દી સુખે ને માંજા મછા થાય ને એમાંય કદી કલે થાય તો કામ કારો કેળ છે.
વાહ. ઓહો. ઓહો.
અમૂરખ સંબંધી જો મળે તો જગતનો સુખ ઝેર છે.
સુખ ઝેર. ભાઈ ભાઈ.
આ જજને આ કવિએ રોવરાવી દીધો હતો કોર્ટમાં.
ઓહો, કોર્ટમાં.
ઓહો હો, કે આ તકલીફ છે.
વાહ, તકલીફ છે. તો આપણે કહેવત છે ને કે જે ઘરની અંદર આવા વૃદ્ધો હોય, વડલા સમાન, એની પાસે બેસીએ તો જીવનના ઘણા બધા પ્રશ્નો થઈ દૂર થઈ જતા હોય છે અને એ વાત અહીંયાથી સાર્થક થાય છે. તો રામબાપા, ભજન તમે નાનપણથી જ બોલો છો અને
નાનપણથી આવું નાનો હતો પંદર વીસ વર્ષનો ત્યાંથી ભજનમાં જાતો બહુ.
અને આ ગામમાં તો લગભગ બધી શેરીમાં, બધા ગામમાં લગભગ ઘેરે ઘેરે ભજન થતા હોય છે
હા, ભજન તો બહુ થતા હોય અને અમારે એલારામાં ભજન થાય ખાલી ખાલી મેવડ છે ને એ તો ફરીએ ફરીએ ભજન કરે.
ચોમાસામાં. પછી
એટલું તો વીસ ગામમાં રામસાગર હતા.
ઓહો, તમે આ ભજન કેની પાસેથી શીખા બધાય?
અમે હું છૂટા છૂટા બધા ભજન કોઈ વરાવરા પાસે શીખવો. પછી નાગા હરમણ અમારે અહીં મોરું કડકિયા ભેરો હાથી હતો, નાગા હરમણની ઓછું પિંજરમાં અમારી પિંજરમાં, તો એના પાસે થોડા શીખો ને વધુ તો માલદે બાપા પાસે શીખો.
વાહ વાહ, બરોબર.
માલદે બાપા કથાકાર હતા, એને પાસે તો મૂળીને હું વાત કરવી, એ પાસે તો કીર્તન ભજન સોરઠા, એ પાસે તો કોઈ જાણે જ નહીં ને વધુ ભજન એના પાસે શીખો.
હા, ઓહો, નહીં, કાયમી કથામાં જવાનું,
કાયમી કથામાં જવાનું, હાથી રે તો એ ફરિયામાં તોય કાયમી જવાનું.
કાયમી ધૂન ને કાયમી ભજન. વાહ. પછી આ ભજન તમે ક્યાંય બહાર ગામમાં ગાવા માટે જાઓ કે તમારે ઘેરે જ ગાવો કે ગામમાં જ ગાવો કે
અમુક તો પછી નિવૃત્ત થયા પછી બહાર ગામ જાતો. પેલા તો હું કામ કે બંધીમાં હાથી રહેતો, મજૂરી કરતો. આપણે માલચંદના ઓલામાં ભેરા હોય તો એ બધી બંધીમાં કાંઈ જવાય નહીં. આ તો નિવૃત્ત થયા પછી છોકરા જવાન થયા એ પછી બહાર ગામ જાતો, આમંત્રણ આવે તો તેડો આવે તો જાતા.
જવાય? વાહ વાહ,
ત્યાં લગી તો આપણે કંઈ વેરક ન હોય ભાઈ, આપણે નબળાઈનું ઘર.
ન હોય. હા હા,
પછી નિવૃત્ત થયા પછી જાતો ગામમાં જા, બહાર ગામ જા, કાંઈ કાંઈ છે જુનાગઢ લગી જા.
વાહ.
તો રામબાપા તો આ નિસ્વાર્થ ભજન કરે છે. અને રામબાપા, તમે આજે ભજન કરો, ક્યાંય ભજન ગાવા માટે જાઓ તો એમાં તમે કાંઈ વળતર લ્યો, કોઈ પૈસા લ્યો?
કઈ લેવા દેવાનું કઈ નહીં, કઈ નહીં.
ખાલી? વાહ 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 વાહ, ધન્યવાદ છે.
હું એક કરજો કરીને છે સાંડી ઘર, એની અહીંયા બરહાદી હતી.
હમ
એ છેલ્લે પછી એની આ ઓલા દેતા કલાકાર ઓલા બીજાને દેતા લેતા વધે ના, એ હજાર રૂપિયો વધ્યો.
હા હા હા
એ મારે ખીસેમીને કહ્યું કે ભાઈ એવું મોત બગાડ
વાહ, ઓહો હો,
એવું આટલા આટલી લગીને એટલી તો મોત બગાડ મારે ભાઈ.
લા હા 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 હા. નિસ્વાર્થ ભજન જેણે કર્યું એ આ નિસ્વાર્થ ભજન કહેવાય. તો રામબાપા પાસેથી હજી પણ આપણે એકાદું ભજન સાંભળીએ. બાપા, તમને આનંદ આવે એવું એક ભજન સંભળાવો.
ભજન છે આ જીવને સમજાવવાનું
હા,
કે જીવ તું ભજન કરને. એક દી તારા ભાઈ અહીંયા માખીએ
હિસાબમાં
ભજન કર ભજન કર, સંતુ ભોકાર પાડે આ જીવને માયા હાથ જાંચ વરગી ને જ કરતો.
પાડે ને જ કરતો.
હરિભજ હરિભજ હીરા પારખ લે, એ સમજ પકડમાં સતબુદ્ધિ.
ઓહો
અહંકારથી કોક જોગી સલત હે, સબ વાર્તા હે જૂઠી.
ઓહો,
સબ દુનિયા અહંકાર મારે, કોક જોગી નીકળે અહંકાર વંચાનો.
હાલે નીકળે અહંકાર.
સત્ય નામ કા શમશેર પકડી લે અને ઢાલ પકડ લે ધીરજ કી, ભાઈ સત્ય નામ કા એ શમશેર પકડી લે અને ઢાલ પકડ લે ધીરજ કી.
ઓહો ઓહો
માર તારા કારને માથે ભે મટા દે તો જાણું તારી રજપૂતી.
ઓહો ઓહો,
હાસો રજપૂત તો અંદરાને માર, આ અંદર ચોર બેઠા હે.
માર અંદર બેઠો હોય તો.
માર તારા કારને માથે ભે મટા દે તો જાણું તોરી રજપૂતી.
ઓહો, વાહ,
હરિભજ હરિભજ હીરા પારખ લે, એ સમાજ પકડ મન સતબુદ્ધિ.
ઓહો,
અહંકારથી કોક જોગી સલત હે, સબ વાર્તા હે જૂઠી.
વાહ,
એ આ કાયામાં પાંચ છોર વહે, એ ઉનકી પકડ તું શિર છોટી.
ઓહો, શિરસોટી, ઓહો,
પાંચ માર દે પછી હટા દે તો જાણું તોરી બુદ્ધિ મોટી.
વાહ,
પાંચ માર દે પછી હટા દે તો જાણું તોરી બુદ્ધિ મોટી.
હટા દે,
હરિભજ હરિભજ હીરા પારખ લે, સમજ પકડ મન સતબુદ્ધિ.
વાહ, ઓહો,
અહંકારથી કોક જોગી સલત હે, સબ વાર્તા હે જૂઠી.
વાહ.
આ કાયામાં મજૂલી બનાવી, એ એમાં વહે એક જૂનો જતી.
વાહ. જતી.
આ કાયામાં એ મજૂલી બનાવી, એ એમાં વહે એક જૂનો જતી.
આયામ.
ઉનકા તું દર્શન કરી લે તો હો જાય તેરી મોક્ષ ગતિ.
ગતિ. વાહ, હરે હરે.
ઉનકા તું દર્શન કરી લે તો હો જાય તેરી મોક્ષ ગતિ.
હા.
હરિભજ હરિભજ હીરા પારખ લે, એ સમજ પકડ મન સતબુદ્ધિ.
ઓહો.
અહંકારથી કોક જોગી સલત હે, સબ વાર્તા હે જૂઠી.
ભાઈ.
એ આ કાયામાં ઝીણી ઝીણી ઝાલર વાગે અને ઝળહળ ઝળહળ ન્યા જોતી, એમાં જોત તો ભરે.
વાગે. બરે.
એ આ કાયામાં ઝીણી ઝીણી ઝાલર વાગે અને ઝળહળ ઝળહળ ન્યા જોતી.
ઓહો.
આ ત્રિવેણી રંગ મોલમાં કોક હરિજન વિલાઈ હદ લૂંટી.
વાહ, હરે.
માયા થઈ કે ત્રિવેણીનો મોલ છે.
મોલ છે.
ત્રિવેણી રંગ મોલમાં કોક હરિજન વિલાઈ હદ લૂંટી.
ઓહો.
હરિભજ હરિભજ હીરા પારખ લે, સમજ પકડ મન સતબુદ્ધિ. અહંકારથી કોક જોગી સલત હે, સબ વાર્તા હે જૂઠી.
ઓહો.
પાકી ધડીકા તું તોલ બનાવી લે
વાહ.
અને કપટ ન કરના એક રતી.
એ કરે.
એ પાકી ધડીકા તું તોલ બનાવી લે અને કપટ ન કરના એક રતી.
હરે હરે.
મસિંદર પ્રતાપી જતી ગોરખ બોલ્યા કે રામને ભજે ઈ ખરો જતી.
ખરો જતી.
મસિંદર પ્રતાપી જતી ગોરખ બોલ્યા કે રામને ભજે ઈ ખરો જતી. પાકી ધડી એટલે શું કહેવાય? પાકી ધડી કા તોલ બનાવેલી, એનો શું અર્થ થાય? તારે ભેંસ વેચવી હોય તો હાસું બોલ, એમાં ગોમ હોય નો બોલ,
જે હોય. હા. બોલ ન બોલીએ.
નો જ બોલો ને. આ પાકી ધડીનો તો કે આમાં ગોમ છે, લેવી તો લઈ જાય.
લીજે. હા.
તો પાકી ધડીનું જીવન, પાકી ધડી કા તોલ બનાવી એક રથ
હા. કપટ ન કરે કરે નથી. વાહ.
તો મળે ભગવાનને, તો ન મળે.
ન મળે. ગોરખનું ભજન.
બરાબર.
વાહ.